સુરતમાં અનાથ બાળકો માટે અનોખી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પુણા વિસ્તારમાં આવેલા મહેશ્વરી ભવન ખાતે અનાથ બાળકો માટે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અનાથ બાળકોએ ગરબા રમ્યા હતા. આ નવરાત્રિમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ હાજર રહ્યા હતા. ગરબા કરી બાળકોમાં ખુશી વ્યાપે તે હેતુથી આયોજન કરાયું હતું. કમિશનરે જણાવ્યું હતું કે શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલકોએ અનાથ બાળકો માટે અનોખી નવરાત્રિનું આયોજન કર્યું છે. નાના બાળકોને ગરબા રમવા ખૂબ ગમે છે. માતાજીના આશીર્વાદ તમામ બાળકો પર રહે, મોટા થઈને શહેરનું નામ કરે. તમે જે બનવા માંગો છો તે બનો, તેની માતાજીને પ્રાર્થના કરી હતી. મને આયોજનમાં બોલાવવા બદલ આયોજકોનો આભાર. મને પણ બાળકો સાથે મજા આવે છે. ગમે તેટલી વ્યસ્તતા હોય તો પણ હું બાળકોના કાર્યક્રમમાં જરૂર જાઉં છું. ચંચલબેન, સ્થાપક, શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ. સુરતમાં નવરાત્રિના મોટા મોટા આયોજકો આયોજનો કરવામાં આવે છે, જેમાં પાસ રાખવામાં આવે છે. આજે અમે અનાથ બાળકો માટે નવરાત્રિનું આયોજન કર્યું, જેનો ઉદ્દેશ્ય એ છે કે અમે એ બાળકો માટે નવરાત્રિનું આયોજન કર્યું છે જેમના માટે કોઈ કરતું નથી. ગત વર્ષે દિવ્યાંગ બાળકો માટે નવરાત્રિનું આયોજન કર્યું હતું, ત્યારે આ વર્ષે અનાથ બાળકો માટે નવરાત્રિ કરી છે. બે સંસ્થાના બાળકો નવરાત્રિમાં જોડાયા હતા, જેના માટે અલગથી પરમિશન લેવામાં પણ આવી હતી. આ નવરાત્રિના આયોજનમાં રાજકીય નેતાઓ, ધારાસભ્ય, કોર્પોરેટર, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ આવ્યા હતા. કન્વીનર શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ પ્રકાશ નાગલાએ જણાવ્યું હતું કે અમને એવો વિચાર આવ્યો હતો કે લોકો નવરાત્રિમાં હરતા ફરતા હોય છે, બાળકોનું શું? જેની આગળ પાછળ કોઈ નથી તેવા બાળકોની નવરાત્રિનું શું? જેથી પુણા વિસ્તારમાં આવેલા મહેશ્વરી ભવન ખાતે અનાથ બાળકોનું આયોજન કરાયું હતું. બે ત્રણ સંસ્થાના બાળકો સાથે ગરબા કર્યા છે, તેમને ઇનામ પણ આપવામાં આવ્યા છે. બાળકો સાથે જમીને આનંદિત થયા છીએ.